હેલો મારી ફેમિલી, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ ભાઈ. અને જુઓ, વહેલા વહેલા ત્યાં ચા પીવા બેઠી છું વહેલા વહેલા ભાઈ. હાલ ઉઠીશું તે અવાજ જ જતો રહ્યો છે. આમાં રસોડું છે ભાઈ હો, ભાઈ ઉપર અમારું રસોડું છે ભાઈ. અને અમારા જે મોરવાઈ છે ને હોમવર્ક છે પેલો રહ્યો. ઓકે, તો એ અમારો મોરવાઈનું ઘર છે. તો હું હાલ કેટલી વાર થઈ ખબર? આઠ વાગે ઉઠીશું. બોલો, પોતાની સાસરીમાં હું આઠ વાગે ઉઠીશું. તો આ થોડો એક નાસ્તો છે એ રહ્યો, નાસ્તો બાસ્તો કરીએ અને પછી થોડા કોમે વળીએ. હમ
જો સવારનો વીડિયો બનાવતી હતી તારનો પાછો અત્યારે વીડિયો બનાવશું. તમે જુઓ તો આ હાલ્લો બાલ્લા પહેરાશે અમે તો અને અમે હાલ બેઠા છીએ અમારા મોરવાઈના એકન આઈરો ડાઈ બાબુ જુઓ. કારણ અમારા મોરવાઈ ભાઈ લાયા છે, સોડી લાયા છે. જો આ ફુલેવર છે ને મોય ખાસ બધી સોડી છે, તે સોડી ફુલેવરનું શાક કરશે એ તો તે કપ્પો મારે જ હું અને હું એવાના સોડી ફોલાઈ દઉં બસ મારા ઘેર તો સંગ મારે પછી રોધવા છે એટલે પતાઈ દઈએ. અને હાલ તો હું તો આમ બતાવત તમારા નરેશ જે છે ને પોલીસ નો લુગડો પહેર્યો હતો, પણ પછી કીધું કઈ ઉતાર્યા ના, ઈવન રવા દીધા. પછી ક્યારેક મોકો મળશે ને એટલે પછી ઉતાર્યો. પોલીસમાં બે ઉભા રાખશું, મતલબ અલ્પેશ ને નોન ઉભા રાખી અને પછી ફોટો બોટો પાડશું.
હા, ઓકે, તો જો ભાઈ સેમ બ્લોગ પણ બીજો દિવસ થઈ જશે અમારા. અને ભાઈ તહેવારો ચાલુ થઈ જશે, મતલબ હવે થોડા ટાઈમમાં Diwali આવવાની છે, તો એટલા માટે અમે ચાલુ કર્યું. ઓકે, તો અમે ચાલુ કરી છે ભાઈ ઘરની સાફ સફાઈ કરીએ છીએ. તો પહેલાં એક એક રૂમ લેશું, પછી ધીમે ધીમે બધા રૂમ રાગ રાગ સાફ કરતા જઈએ. ઉપર કર્યો સાદલિયો સાફ થઈ જશે આ બાજુનું તો જુઓ. ઓકે, તો પહેલાં એ રૂમ સાફ કરશું ને પછી બાજુવાળો રૂમ પેલો રહ્યો ને એ સાફ કરશું. અને આ માણસો આ આ અહીં આવી જો, એ તો શરમાય છે એટલે વિડીયોમાં નહીં આવતો. ચલો કર્યું, પકડાવ. અમારા ઘરમાં ભાઈ રમકડો વધારશે એટલા માટે રમકડોની સાફ સફાઈ કરીએ છીએ અમે. હમ હાય, તો ભાઈ જો જમવાનું જમી લીધું છે, બાર વાગતા હશે લગભગ, અને બસ ખાઈને હવે થોડી વાર બેઠીશું. આ બાજુ બાયના હમ એકણ બેઠીશું. ઓકે, તો આ બાજુ બેઠીશું ભાઈ. આ બાજુ થોડો પવન સારો આવે છે ને એટલા માટે. તમારી અશ્વિના ઘરમાં નહીં રહેતી, ઓકે, બહાર જતું રહેવાનું, કાં તો આ બાજુ બેહવાનું, કાં તો પાછળનો ભાગ છે ને એકણ બેહવાનું. ઘરમાં મને થોડું ઓછું ફાવે છે એટલા માટે. તો એકણ હાલ બેઠીશું, ઠંડો ઠંડો વાયરો આવે છે. શામ કે ભાઈ કોણ કહેતું હતું શીખ, અમારા જેઠજી, મતલબ મારા મોટા ભાઈ એમ કહેતા હતા કે કદાચ વરસાદ આવ્યો તો સવારે ખાસો બધો, પણ મને ખબર નહીં, કારણ કે આપણે રાતે તો ઊંઘી જતા ને મને તો ખબર જ નહીં શાનો વરસાદ આવ્યો બોલો. પછી સવારે મમ્મીનો ફોન આવ્યો, તે મમ્મી કે ઓવો કે ખાસો બધો વરસાદ આવ્યો હતો, તો એટલે આપણને ખબર નહીં વરસાદ શાણે આવ્યો શાણે જતો રહ્યો. તો એના લીધે ઠંડો ઠંડો વાયરો આવે છે, તે મજા આવે છે. બસ હવે જો એક રૂમ થઈ ગયો છે સાફ, થોડો બાકી છે, થોડો ગોદરો હજી વળાકો કરવો છે, અને એક વચ્ચેનો રૂમ બાકી છે, જો આવી રહ્યો એ દેખાય. હા, તો ચલો ઓકે બસ. હા, તો એરિયો રૂમ હવે સાફ કરવાનો બાકી છે, એરિયો રૂમ સાફ થઈ જાય પછી કોમ પતી ગયું. અને આ રસોડું છે જુઓ, ઓકે, તો આ એરિયું જે રસોડું છે એને હવે લગભગ કાલે સાફ કરશું, આજે મેળ નહીં આવે, કારણ કે કાલે સાફ કરશું. આજે ભાભી વાસણ ઘસવાનું કહેતો હતો એટલે એ વાસણ ઘસીએ અને હું અને મારા હસબન્ડજી બે જણો જઈને પેલો રૂમ સાફ કરી દઈશું, એટલે કોમ પતી જશે ફટોફટ. તો ચલો આ પહેલાં હું વડાકું કરી દઉં અને પછી ગોદરો હરખો કરીએ.
વચ્ચે રાખવાનું.
આ અમારા ઘરનું જેનું મેમ્બર છે ભાઈ ટીચુકડું, આનું નામ છે પિયાબુન, બરાબર? પણ અમે તો પીહું પીહું કરીએ છીએ. આ જો આ ગોદરો અમે આવી રીતે મોડી દીધો, જોયા મારે છે ને બાકી ઠપ્પો. હમ હમ હા, થાક લાગ્યો છે બોલો. હપ્પારાનો બેઠો નહીં અમે, તમે જુઓ તો બે બે રૂમ થઈ જવા આવ્યા છે, બાજુવાળો રૂમ છે ને હવે થઈ જવા આવ્યો છે. અને સાદલિયા પર તમને સાચું કહું, અમારો હવાનો રમકડો જ છે બધા. યા પેલ બાજુ મોટો ઢીકલો દેખાય ગયો, તો એટલા રમકડા લેવડાયા છે. તમે જુઓ તો અમારું ઘર વાસણોથી કમ રમકડોથી વધારે ભરેલું. ઉપર એ ગાડી મોટી બધી હોય રહી. તો આ બધો ઘર અમારા રમકડોથી ભર્યો હો. થોડી વાર બેઠી પોણી બોણી પીએ અને પછી કચરા પોતું કરી દઈએ એટલે ઘર સાફ. પછી ખાલી રસોડું એકલું રહેશે અને પાછળનો ભાગ રહેશે બસ. હે ને હે ને હે ને હા હા.
ખિસકોલી. ઘર સાફ થઈ ગયું સર. વાસણ હવે બધા સાફ કરી કરીને પછી સાદલીઓ ઉપર ચડાવી દેશું અમે, એટલે કોમ પતા પછી રસોડું બાકી રહેશે ભાઈ. ડિસ્કો કરજો કરજો. એક નંબર તુસી કમર હાય ચાલ શેકી શેકી હાય તુસી કમર. લો, મસ્તી થાય છે, તમે જોયા રાખો, એ મસ્તી કરો હો. બોલો છે ભાઈ. તો સારું હેડો ભાઈ, આયરા બ્લોગને આપણે આટલું જ રાખીએ છીએ અને અમારી બધી સાફ સફાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે નાવા બાવા જશું અને પછી શાંતિથી ભાઈ હુઈ જશું. એટલો ખતરનાક થાક લાગ્યો હોય ને, તમે જુઓ તો પગાઈ કીધું નહીં કરતા મારા તો. તો ચલો હેડો, આયરા બ્લોગને આપણે આટલું જ રાખીએ છીએ અને તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ પણ કરતા જજો કે તમને મારો આ સાસરીમાં સાફ સફાઈનો બ્લોગ તમને કેવો લાગ્યો. હા, ઓકે, ચલો આવજો, રાધે રાધે.